સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં એક ખાનગી હોસ્પિટલમાં ડોક્ટર પર હુમલો કરનાર દર્દીના સંબંધીએ હોસ્પિટલમાં આવીને હોબાળો મચાવ્યો હતો આ દરમિયાન તેઓ ડોક્ટરની ચેમ્બરમાં ઘુસી ગયા હતા અને એક ડોક્ટરને તમાચો મારી દીધો હતો આ બાબતે મળેલી ફરિયાદ પર પાંદેસરા પોલીસે તરત જ કાર્યવાહી કરી અને હોસ્પિટલના સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીની ઓળખ કરી હતી સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આરોપીને ઝડપથી શોધી કાઢ્યો અને તેની ધરપકડ કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે 6:30 વાગે સામે આશરે એક હોસ્પિટલ છે ડ્રીમ ચિલ્ડ્રન એન્ડ જનરલ હોસ્પિટલ આમાં એક ડોક્ટર છે મનોજ પ્રજાપતિ એમની પાસે એક રિલેટિવ રાજકુમાર ઉર્ફે બાબા વિશુકર્મા આ આપના ત્રણ વર્ષના બાળકને લઈને આવ્યા હતા અને એમની રજવાત એવી હતી કે આ બાળકે ઝેરી દવા પી લીધી છે તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પણ રેફર કરવું પડી શકે છે તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો તો આ ઘટનાની જાણ થતા જ પાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે